હાય દોસ્તો, તો આજે આપણે કોમ્પ્યુટર વિશેની એક ચર્ચા કરવાના છીએ, કોમ્પ્યુટર વિશેની એક વાત કરવાના છીએ કે અત્યારે મોબાઈલમાં કોમ્પ્યુટર જેવો જ લુક તમે જોઈ શકો છો અને તમે તમારા મોબાઈલને કોમ્પ્યુટર બનાવી શકો છો. તો એ કેવી રીતે બનાવવું તે આપણે જોઈએ. તમારે કંઈ કરવાનું નથી, એક એપ્લિકેશન લેવાની છે, એ હું તમને બતાવી દઉં. પણ એની પહેલાં હું તમને એક વસ્તુ કહી દઉં કે ઘણા લોકોની ઈચ્છા હોય છે કે કોમ્પ્યુટર શીખવાની, તો કોમ્પ્યુટરમાં શું આવે, અમુક લોકો એવા પણ છે કે જેમને કોમ્પ્યુટરનું નોલેજ નથી બિલકુલ પણ, બરોબર? તો એ લોકો માટે આ ખાસ એપ્લિકેશન છે, એ લોકો પૂરેપૂરી યુઝ કરે. હું તમને બતાવી દઉં સ્ક્રીન પર કે એને કેવી રીતે યુઝ કરવી. અમુક 3-4 ઓપ્શન હું તમને બતાવી દઉં, તમે એની અંદર કેવી રીતે લખી શકો છો, કેવી રીતે સેવ કરી શકો છો. તો ચલો સ્ક્રીન પર હું તમને બતાવી દઉં કે કેવી રીતે તમે આ એપ્લિકેશનનું વપરાશ કરી શકો છો. જેવું કોમ્પ્યુટરમાં આપણે જોઈએ છે કે નોટપેડ, ઘણા બધા અંદર ઓપ્શનો આવે છે, તે આપણે જોઈ શકીએ છીએ. હું તમને એકદમ સરસ રીતે બતાવીશ કે તમે કેવી રીતે એનો ઉપયોગ કરી શકો છો અને તમે કેવી રીતે શીખી શકો છો. હવે તમે એમ કહેશો કે મારી જોડે માઉસ નથી કે મારી પાસે કીબોર્ડ નથી, તો એનું પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમે તમારા મોબાઈલથી પણ કનેક્ટ કરી શકો છો. તો સૌ પહેલાં આપણે મોબાઈલની સ્ક્રીન પર આવી જઈએ. હું તમને બતાવી દઉં, તમે એપ્લિકેશન લેશો એટલે આવું એક તમારે સ્ક્રીન પર આવશે. દેખો, આવી રીતે જ વિન્ડો આવશે, જેમ કોમ્પ્યુટરમાં આવે છે એવી રીતે જ. આપણે જોઈ લઈએ, થોડું સર્ચિંગ થશે, બહુ નહીં થાય. એના પછી આવી રીતે દેખો, જેવું કોમ્પ્યુટરમાં આવે છે એવી રીતે જ આવશે. એના પછી આપણે આની પર ક્લિક કરીશું, એના પછી આની પર ક્લિક કરીશું, નિશાની બતાવી છે એની પર બધા ઓપ્શન આવશે. અહીંયા દેખો, કોમ્પ્યુટરનું પણ ઓપ્શન આવે છે, જેવી રીતે કોમ્પ્યુટરની અંદર ઓપ્શન આવે છે, લેપટોપની અંદર ઓપ્શન આવે છે, એવી રીતે જ દેખો આ બધા ઓપ્શન એવી રીતે આવે છે. તો આપણે પહેલાં વર્કપેડ જોઈશું. એના પછી વર્ડપેડની અંદર આપણે દેખો, કોમ્પ્યુટર જેવી જ સિસ્ટમ છે દોસ્તો, તમને પણ મજા આવશે યુઝ કરવાની. જેવા ઓપ્શન કોમ્પ્યુટરમાં હોય છે એવા જ ઓપ્શન આની અંદર તમને જોવા મળશે. અહીંયા તમે લખી પણ શકો છો. દેખો, તમારું મોબાઈલનું કીબોર્ડ આવી રીતે આવી જશે, તો તમે અહીંયા લખી પણ શકો છો અને તમે ફોટો પણ આની અંદર લઈ શકો છો. ઉપર પિક્ચરનું ઓપ્શન આપેલું છે અને તમે સેવ પણ કરી શકો છો અહીંથી. જેમ કોમ્પ્યુટરમાં તમે સેવ કરો છો એવી રીતે જ આની અંદર તમે મોબાઈલની અંદર પણ સેવ કરી શકશો. તો હું તમને બીજું એક ઓપ્શન બતાવી દઉં નોટપેડનું. અને તમે ઓલ પ્રોગ્રામ પર ક્લિક કરશો એટલે તમારા બધા પ્રોગ્રામ આવી જશે. દેખો, આપણે નોટપેડ ખોલ્યું, તો જે લોકો શીખતા હોય એના માટે બેસ્ટ છે. નોટપેડને ટાઈપિંગ કરવી હોય, કંઈ લખવું હોય તો એના માટે.
શીખવા માટે બેસ્ટ છે. તો ઓલ પ્રોગ્રામની અંદર જો તમારે કોઈ ઓપ્શન ના આવે તો ઓલ પ્રોગ્રામની અંદર જઈને આવી રીતે જોશો એટલે તમારા મોબાઈલની પણ જે બી એપ્લિકેશનો હશે તે પણ અહીંયા શો કરશે, તમે જોઈ શકશો. તો દેખો, ઘણા બધા ઓપ્શન છે અને બાજુમાં પણ ડોક્યુમેન્ટ, પિક્ચર, મ્યુઝિક, કોમ્પ્યુટર બધા ઓપ્શન આપેલા છે. તો આવી રીતે તમે યુઝ કરી શકો છો કોમ્પ્યુટરની અંદર અને નોટપેડ પણ તમે યુઝ કરી શકો છો. બધી રીતે તમે આની અંદર એકે એક ઓપ્શન તમે તમારી રીતે યુઝ કરી શકો છો, તમે વાપરી શકો છો. તમે આને ડાઉનલોડ કેવી રીતે કરવી? તો સૌથી પહેલાં આપણે જઈશું પ્લે સ્ટોરમાં. તો પ્લે સ્ટોરમાં જઈશું આપણે, પ્લે સ્ટોરમાં ક્લિક કરીશું. એના પછી અહીંયા લખીશું આપણે કે સર્ચ બારમાં જઈને Win 7 Sum આટલું લખીશું આપણે, એટલે તરત જ સર્ચ કરશો તમે એટલે આવી રીતે આઇકન આવી જશે એનું પ્લે સ્ટોરમાં. તો જો, આના પછી તમારે ઇન્સ્ટોલ કરી દેવાની એપ્લિકેશન. તો વિડીયો ગમ્યો તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આવા ઘણા એવા બધા ઇન્ફોર્મેશન વિડીયો આપણે આ ચેનલ ઉપર આપતા રહીએ છીએ. તો વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. ગુડ બાય, જય હિન્દ, જય ભારત.